જનપ્રિય ધારાસભ્ય આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબનું ગુજરાત સરકારમાં પ્રધાન પદે વરણી થતા સુમરાસર જિલ્લા પંચાયતની સીટ તરફથી આવતીકાલે છ અગિયાર બે હજાર પચીસના ગુરુવારે સાંજના ચાર વાગે આદરણીય છાંગા સાહેબનો સન્માન સમારંભ લોડાઈના વથાણ ચોકમાં રાખવામાં આવ્યો છે. સુમરાસરના અંડરમાં આવતી તાલુકા પંચાયતની સીટો લોડાઈ, ઝુરા, સુમરાસર અને ઢોરી આ તમામ ગામના લોકો ઉપરાંત ડગાડા, મોખાણા, જવાહરનગર, ધરમપર, ખેંગારપર, ઉમેદપર, લોડાઈ, કેશવનગર, હબાઈ, ધ્રંગ અને કોટાઈ ગામના તમામ નાગરિકોને આ જાહેર સન્માન સમારંભમાં આપ સૌ પધારો અને આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબના સન્માન સમારંભમાં આપ શરીક થાવ એવું લોડાઈ ગ્રામ પંચાયતના તમામ સદસ્યશ્રીઓ અને સરપંચશ્રી તરફથી સાંજના ચાર વાગે લોડાઈના વથાણ ચોકમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા.